નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા સિવિલમાં વિદ્યાર્થીનીના મોત બાદ હંગામો. કોલેજના ટ્રસ્ટીને બદલે બે પ્રતિનિધિ આવતા ટોળાઓએ મારવા લીધા. બંને મુઠ્ઠીવાળી ભાગ્યા. ત્યારબાદ પોલીસે ટોળાથી દૂર કરીને બંનેને બચાવ્યા. વિસનગરની મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હતો. સિવિલ હોસ્પિટલમાં પીએમ બાદ તેના મૃતદેહને પરિવારને સોંપાયો હતો. આ દરમિયાન સિવિલમાં કોલેજના ટ્રસ્ટીને બદલે કોલેજના બે પ્રતિનિધિ ત્યાં પહોંચતા વિદ્યાર્થીઓ સહિતનાઓએ બંનેને મારવા લીધા હતા, જેથી બંને મુઠ્ઠી વાળીને ભાગ્યા હતા. પોલીસે મામલો ઠારે પાડ્યો હતો. આ પાંચ સામે ફરિયાદ નોંધાવી છે. પ્રોફેસર વિપક્ષી સુરેશ રાવ વાસનિક, પ્રોફેસર પ્રશાંત ચાંદમલજી નુવાલ, પ્રોફેસર વાય ચંદ્રબોઝ, પ્રોફેસર ડોક્ટર સંજય રીથે, પ્રિન્સિપાલ ડોક્ટર કૈલાસ ઝીંગા પાટીલ.
પટેલ અંજિતા.
આજે જે ઘટના બની એ શું કહેશો એના વિશે?
મારા ફ્રેન્ડ નામ છે ને ઉર્વશી છે, જેને હમણાં સુસાઇડ કર્યું છે અને એ કોલેજના કારણે જ હોઈ શકે મેઇન, કારણ કે અમારો પહેલાં બે દિવસ પહેલાં છે ને, બે દિવસ અમે જ્યારે ટૂર પર હતા ને ત્યારે રેગિંગનો કિસ્સો બન્યો હતો અમારા સાથે જ. મતલબ બહુ જોશથી સર બોલ્યા હતા, એટલું પેરેન્ટ્સ બી ના બોલો, ઇવન બહુ જ ગુસ્સામાં ને પેરેન્ટ્સ તો બી ના બોલો, એટલું ગુસ્સામાં અમારા સાથે બોલ્યા હતા. હું માનવ પર અને ઉર્વશી ઉપર. તો ટૂરની તારીખ ટૂરની તારીખ પાંચ તારીખ હતી અને અમે બે તારીખે ગયા સર પાસે શુક્રવારે સાંજે ચાર વાગતા બે વાગતાના કે સર અમને રજા આપી દો ને બે દિવસની લીવ એપ્લિકેશન.
કોણ સરનું નામ શું હતું?
તો પ્રિન્સિપલ સર પાસે ગયા તો એમને હા પાડી દીધી કે સારું તમે લઈ જાઓ. સીઆર નહોતો એટલે હું ગયેલી, હું ને મારા ફ્રેન્ડ. અને પછી ખબર નહીં પ્રિન્સિપલ સરે શું કીધેલું વિપક્ષી સરનો, તો વિપક્ષી સર ડાયરેક્ટ કે કોણ હતું એ બી છોકરીઓ, અને એટલું ખરાબ રીતે ને એટલું જોશથી બોલ્યા ને તે લિટરલી મારા પગ થરથડતા હતા, મારું લો શુગર થઈ ગયેલું, મને લિટરલી અંધારા આવવા માંડે કે આટલું જોશથી કોઈ બોલી ક્યાંથી શકે, મતલબ કોઈને વાંક વધારે હતો જ નહીં. બે વખત અમે સોરી કહેવા ગયા, એપ્લિકેશન બી આપી કે સર સોરી, અને પછી છેલ્લે શું કહે કે ના તમે એપ્લિકેશન આપવાનું જો તમારો વાંક જ નહીં. બીજી વખત અમે સોરી કહેવા ગયા ને તો એમાં બી એટલું બોલ્યા ને કે ચાટા લગા દૂંગા ને બહુ જ ખરાબ છે ચીજે, મતલબ એ બધું બોલ્યા હતા એની અંદર. તો એ મેઇન કિસ્સો એક રેગિંગનો. બીજું તો કહેવાય ને કે કોલેજમાં બહુ જ હેરાન કરો અમને, કંઈ રજા પાડીએ ને ઇવન ગર્લ્સમાં પેટમાં દુખતું હોય ને મેં કહ્યું કે સારા પ્રોબ્લેમ હતી કે તમે જુઠ્ઠું બોલો. હાલ બી અમારા રાતનો કિસ્સો કેવો થયો કે આખો દિવસ અમારા ને લાઇટ કાપી કાઢી અને એવું કીધું કે ચેકિંગ માટે આવીએ હોસ્પિટલ, મેં હોસ્ટેલની અંદર ચેકિંગ માટે ક્યાંથી આવીએ કહો, છોકરા હતા ચેકિંગની અંદર, પ્રિન્સિપલ ખુદ છોકરો જ છે અંદર, તે ક્યાંથી આવીએ કહો. હમણાં પપ્પા હોય મારા બ્રધર, એને કદી આવવા દીધું નહીં મારા રૂમની અંદર, જસ્ટ ટિફિન આપવું હોય તો બી કે, અને પછી કે ચેકિંગ માટે આવીએ આવીએ આ આયા નહીં આયા એમાં કંઈ જ ખબર નહીં. પણ આ બહુ જ મતલબ બધી રીતે હેરાન કરે છે. અને અમે
કયા સબ્જેક્ટના એ સર હતા?
મટીરિયા મેડિકાના હતા, હોમિયોપેથી મટીરિયા મેડિકા,
સરનું નામ શું છે?
શું નામ હતું?
વિપક્ષી સર. આવી રીતે એક સર નહીં કેટલા સરો એમના આવી રીતે હેરાન કરેલા છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. રેડી?
ગો.
આવી રીતે એક સર નહીં, કેટલા સરો અમને આવી રીતે હેરાન કરેલા. કોઈ નાની જનરલની બાબતમાં એક સરો તો અમારા સિનિયર ઉપર કેવું કર્યું છે, એક આખી જનરલ લખી, ઇઝી નહીં લખવી, એ આખી દસ દાડામાં પતાવી રહી, ફાડી કાઢી, બીજી વાર લખો તે ત્રીજી વાર લખો. તેમના ઉર્વશીને બી રીતે કરવા આપેલું જ હતું અંદર ખાને કે લખ તું તારા આવી રીતે કરી. મતલબ સિનિયર કદી રેગિંગ નહીં કરી, પણ કે એમ પ્રોફેસરોના જઈને રેગિંગ કરેલી. અને અહીંયા મારા ફ્રેન્ડે સુસાઇડ કર્યો તો અમે કીધું કે એકાદા સરનો કોલ કરીને કે સર, તમે આવો, અહીં ચેક કરો. એની હાર્ટબીટ ચાલતી હતી, સ્લો હતી, ચાલતી હતી, હું હાલ બી કહું, પણ ના બચાવી કે એના આયા જ નહીં. નહીં રહ્યા કોણ હતું નામ બામ પૂછવા આવે, ડૉક્ટરની જાતે નામ પૂછો પૈયા આવે, શું કામનું? ડૉક્ટર જ ના કહેવાય. આર્યા એમડી છે, પીએચડી કરેલા, શું કામનું આ બધે બધાનું? એવું લાગે કે આમની ડિગ્રીઓ ફેંકી દેવા જેવી. એમના એડમિશન જ કઈ રીતે આપ્યું એમને ટીચર તરીકે એઝ કશો, મતલબ બધી રીતે હેરાન કરેલું. અને એમાં અહીંયા દાસ કરીને છે ને અમારા મેઇન હોસ્ટેલના છે, તો એવું કીધું કે તમારું અમે લઈ જઈએ ગાડી, ફોર વ્હીલર છે, તો ના પાડતી હતી કે ના, મારી નહીં. એટલે કોઈ કોઈ છોકરી મરી રહી તો એવું નહીં કે ફોર વ્હીલર રાખો. અને આ હોમિયોપેથી શું કામનું? મતલબ આ ચોકો હોમિયોપેથી બી ડિઝર્વ નહીં કરતા આવા ટીચરો સરોનો.
હતું ને જર્નલ ને બધું હતું ને લખવા આપ્યું અને પછી છે ને લાલ પેનથી લીટા મારી દીધા અને એવું કહી દીધું કે તમે બધા કેસીસ ને બધું ખોટું લખ્યું છે. વાસ્તવમાં નીચે અહીંયા ઓપીડીમાં બધા બધું ફેક જ લખાય છે. અમે ઇન્ટર્ન છીએ તો અમે બધું ફેક જ લખીએ છીએ, કેમ કે અહીંયા પેશન્ટ કોઈ આવતું નહીં. તો પછી સ્ટુડન્ટોએ નીચેથી કેસ લઈને ઉપર જર્નલમાં લખ્યા, તો સરે કમ્પ્લેન કરીને લાલ પેનથી ચેકા મારી દીધા અને એમ કીધું કે જર્નલ આખી જૂની ફાડીને ફેંકી દો અને નવી લો અને બે દિવસમાં સબમિશન કરો. તો છોકરી પ્રેશરમાં આવી ગઈ અને પછી આ લોકો એવી ધમકી આપે છે કે તમને ફેલ કરી દઈશું, ફેલ કરી દઈશું. એટલે ફર્સ્ટ યરવાળા છે તો એ લોકો બીવાઈ ગયા, તો એ પ્રેશરમાં એને આવું કર્યું છે.
છોકરી ક્યાંની હતી?
છોકરી ખબર નહીં.
એ ખબર નહીં, એવું ત્યાં એની ફ્રેન્ડ છે.
એની ફ્રેન્ડ છે ને ત્યાં, એટલે અમે તો ઇન્ટર્ન છીએ એટલે અમને તો ખબર જ નહીં, પણ બાકી આ ફર્સ્ટ યરવાળા છે ને એમને
બધી માહિતી ખબર છે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. અશ્રુભીની આંખે ઉર્વશીના સખી સહેલી અને સાથે અભ્યાસ કરતા મિત્રોએ આપી કરુણ હૃદય સ્પર્શી અંતિમ વિદાય. મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવ્યા બાદ પરિવારજનોએ ઉર્વશીના પાર્થિવ શરીરને એમ્બ્યુલન્સમાં પોતાના વતન તરફ લઈ જતાની કરુણ વેદના.
મારું નામ વિશાલ મકવાણા છે. હું આજે પ્રશાસનને બે હાથ જોડીને વિનંતી કરવા માગું છું કે જ્યારે બી ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર કોઈ બી બીના બને તો એ અમારા સમાજની સાથે જ બનતી હોય છે. અમારા આ જે દીકરી છે એનું જે આ બીના બની છે એમાં પ્રશાસનને બે હાથ જોડીને વિનંતી છે કે ઊંડણપૂર્વક આની તપાસ કરજો અને જે ગુનેગાર છે ખરેખર એમને સજા થવી જોઈએ એવી બે હાથ જોડીને હું અપીલ કરું છું, જેથી કરીને નેક્સ્ટ ટાઈમ કોઈ બીજી દીકરી સાથે આવું ના બને એવી મારી અપીલ છે.
આગળ શું તમારું રણનીતિ રહેશે?
આગળ આગામી અમાર આ આની અંદર કોઈ પણ નીતિની અંદર જો કોઈ પણ સમાજની દીકરીને આવું ને આવું થશે તો અમારું આ ઉગ્ર આંદોલન રહેશે.
બાસણા મર્ચન્ટ કોલેજ વિદ્યાર્થીની આપઘાત મામલો, મહેસાણા ડી વાય એસ પી મિલપભાઈ પટેલનું નિવેદન. તમામ આરોપીઓની અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસ તમામ પાસાઓ પર તપાસ કરી રહી છે.
બાસના કોલેજની અંદર ગઈકાલે એક દીકરીનો મૃતદેહ મળેલો હતો. આ બાબતે પ્રવીણભાઈ શ્રીમાળી, કે જેઓ મૂળ દસાડાના રહેવાસી છે, તેઓએ ફરિયાદ આપેલી હતી કે તેમની પુત્રી કે જે મર્ચન્ટ કોલેજ બાસણા ખાતે અભ્યાસ કરે છે અને ત્યાં તે તેનું હેંગિંગ બોડી તેની મળી આવેલી છે અને જેને હોસ્પિટલમાં લાવવામાં આવેલી હતી. આ બાબતે પ્રવીણભાઈ શ્રીમાળીએ પોલીસ સમક્ષ તેઓની ફરિયાદ આપેલી છે કે ચાર પ્રોફેસર અને એક પ્રિન્સિપલ જેઓ તેમની ડોટરને વારંવાર બોલાવી અને હેરાન કરતા હતા, પરેશાન કરતા હતા, મેન્ટલી તેને ટોર્ચર કરતા હતા. તો આ બાબતે પોલીસે બીએનએસની રેલેવન્ટ સેક્શન્સ અને એટ્રોસિટી એક્ટની સેક્શન ત્રણ બે પાંચ મુજબનો ગુનો દાખલ કરેલો છે. અત્યારે અમે તમામ આ જે આરોપીઓ છે તેઓને અત્યારે અમે અટક કરેલા છે અને તેઓની પૂછપરછ કરી રહેલા છીએ. આગળનું ઇન્વેસ્ટિગેશન અમે સ્થળ પંચનામા વગેરે બીજા પીએમના જે રિપોર્ટ્સ છે એની ચકાસણી કરાવવાની છે. તમામ બાબતે અમે આગળની તપાસ હાથ ધરી રહ્યા છીએ.